માટીનો ઘડો શેમાંથી બને? માટીમાંથી જ બને. પણ માટીનો ઘડો બનવા માટે કેટલી પ્રક્રિયા ચાલે? પેલો ગધેડાવાળો માટી લઈ આવે, ગધેડા ઉપર નાખીને કુંભાર પાસે લાવે. કુંભાર એ ચકડા પેલો કેટલો એ માટીને રગદોળે તૈયાર કરે માટલું બનાવવા માટે, ઘડો બનાવવા માટે. પછી એનો ચરખો ફરતો હોય ને એટલું સરસ ઘડો બનતો હોય, આમ જોવાની મજા આવે. આમ એ આમ હાથ મૂકે અને ડિઝાઇન પડતી જાય, આંગળી મૂકે અને એનો આરો બનતો જાય. સરસ મજાનો ઘડો બનાવે અને એ ઘડામાં આપણે બધા પાણી પીએ, એ માટલીમાં માટલામાં આપણે પાણી પીએ. પણ એક દિવસ આપણે એ માટલું જ્યારે ફૂટી જાય તો પાછું શું થઈ જાય? શેમાંથી બન્યું તું માટલું? પાછું માટલી માટી જ થઈ ગયું. હું એમાં બ્રહ્માંડ પરમાત્માની લીલામય પ્રકૃતિથી બનેલું આ જગત છે. બ્રહ્માંડે બ્રહ્મમય ઉત્પન્ન કર્યું અને પાછું બ્રહ્મમાં જ ભળી જશે. આપણો દેહ પણ એવો જ છે. હું પાંચ તત્વોથી બન્યો છે. ભગવાને આ બ્રહ્માંડ પણ પાંચ તત્વોથી બનાવ્યું છે. ક્ષિતિ જલ પાવક ગગન સમીરા. ક્ષિતિ એટલે પૃથ્વી. આપણી શરીર ઉપર આ જે બોડી દેખાય છે એને પૃથ્વી તત્વ કહે છે. પાવક, સંસ્કૃતમાં અગ્નિને પાવક કહે છે. આપણી બોડીમાં, આપણા શરીરમાં અગ્નિ છે. અગ્નિ ન હોય તો આપણું જીવન ચાલે નહીં. તમે આમ કરશો ને, હવા કાઢશો બહાર, તો તમને ગરમ થશે, ગરમ લાગશે, ગરમ હવા આવશે. વૈશ્વાનર અગ્નિ પેટમાં ન હોય, જઠરમાં ન હોય તો ખાવાનું પચે. એમાં પણ અગ્નિ છે એટલે આપણને ભૂખ લાગે. ક્ષિતિ જલ, આપણી બોડીમાં જલ છે, હું શરીરમાં જલ છે. જલ ન હોય તોય ચાલે નહીં મહારાજ, બાટલા ચડાવવા પડે. હું હા, પાવક ગગન શરીરા. હવા ન હોય તો પણ આપણું જીવન ચાલે. તો પછી હવા ન હોય તો ઓક્સિજનના બાટલા લગાવવા પડે. અને આકાશ એટલે આપણું જે રૂપ દેખાય છે ને, આપણું જે તેજ દેખાય, આપણું રૂપ દેખાય, આ આકાશ તત્વ છે. જે આ જગતમાં છે એ જ આપણા શરીરમાં છે. ભગવાને આ જગતમાં હરતું ફરતું બધું મટીરિયલ લીધું અને આપણને બનાવ્યા. પણ ભગવાને આપણને કેમ બનાવ્યા એવું તો આપણે ભગવાનને પૂછાય નહીં. બસ એની મરજી, એણે બનાવ્યા તો બનાવ્યા. duniya બનાને વાલે તેરે મન મેં ક્યા હે સમાઈ, તુને duniya કાહે કો બનાઈ. ભગવાને duniya બનાવી એ નહીં, પણ ભગવાને duniya કેવી બનાવી એ તમે જુઓ. અરે ભગવાને આ સૃષ્ટિ કેટલી સુંદર બનાવી છે.